બધાના પતંગ કાપી નાખે એવો દોરો છે મારી પાસે. હું તો ધારો એનું કાપું એવું પતંગ માથા ભારે, બધાના પતંગ કાપી નાખે એવો દોરો છે મારી પાસે. તમે જુઓ, વણતો ખર્ચો કરી નાખ્યો છે આ ફિરકી અને આ પતંગ લાવ્યો છું. અને ગયા વરહે લૂંટી લૂંટીને ખેર કરી હતી, પણ વણ એમ નથી કરવું. ગયા વરહે લૂંટવા ગયો તો ત્યાં મધ્ધર મોઢું રાખીને લૂંટવા ગયો તો દોડતો દોડતો પતંગ પકડવા ગયો તો ખાડામાં પડ્યો, તમારી કેડ ભાંગી નાખી. અને બીજી વાત તો પતંગ એક ફેરો આવ્યું તો પાછો પાછો આમ પકડવા ગયો તો બોરડીના ઝાડામાં પડ્યો, ક્યાંય ક્યાંય મને કાંટા વાગ્યા. મારે કેમ તમને કેવું? અને આ મારી વાડીએલી વેતું મેલું વાઘડીએ તો ઠેઠ ગામમાં જવા દો. ગામમાં જઈને મારી વાતો તો કરે આ મુખીએ ક્યાં વાડિયેલી ઠેકલી વેતું મેલ્યું, બધાયના કાપી નાખવા છે.
તમે જોવો, આજ તો મારું પતંગ કપાય જ નહીં. કેવું સારું પતંગ શકે. હા લે લે, મારું પતંગ કેમ કપાઈ ગયું? મારું પતંગ કોઈ અરે પેજે ના લગાડ્યા ને તોય કેમ કપાણું છે? હા, સવારે મેં ગાંઠ મારીને એ ગાંઠ છૂટી ગઈ લાગે. લે, આ તો મુખીની વાડીએ જઈને કેમ પડ્યું? લાય તો હું જાઉં.
એલા આ પતંગ કોનું કપાઈ નાખ લેતો મને લૂંટવા જવા દેતો. ઓ હે પતંગ આવે. ઓહો હા એલા વાહ, હે પતંગ આવી ગયું. હું મેં નિર્ણય લીધો તો નહીં લૂંટવાનો, પણ કોઈ વાંધો નહીં, આપણી વાડીમાં આવ્યો ને. હા હા,
આ મુખી લાવો મારું પતંગ.
એટલે આ તારું પતંગ થોડું છે, મારી વાડીમાં આવ્યું.
એટલે મુખી, હું પતંગ સકાવતો હતો તો ગાંઠ છૂટી ગઈ તો તમારી વાડીમાં વહી આવ્યું.
એટલે પણ તને કોને કીધું અહીંયા વાડીમાં આવવાનું?
તો હું મારું પતંગ લેવા આવ્યો.
ના ના ના, બહાર નીકળ, હાલ હાલ.
પણ મુખી, તમારું પતંગ મારી વાડીમાં આવે તો હું આપી દઉં છું કે નહીં?
હા પણ તું જવા દે, હવે આવે તે નહીં આપતો, તું ખેર સુધી મારી વાડીમાં આવતો નહીં. હાલ નીકળ.
મુખી, તમારું પતંગ મારી વાડીમાં આવશે એટલે હું નહીં આપું હવે.
હા તો તને નહીં દેતો, પણ ખેર સુધી તું અહીંયા આવતો નહીં. હાલવા મેળ, હાલ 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 હાલ.
હા તે હારું, જાઉં છું, ભારે પડશે તમને હવે.
મારે હારે પતંગ લેવા આવ્યા.
એલા આ પોરનું ઘૂસડું પડ્યું ને એને હારું કરી નાખું અને દડી બનાવી નાખું, જેથી કરીને અત્યારે પતંગ સગાવવામાં આ કામ આવે. આમ વીટવી લઉં, આમ વીટવી લઉં.
એલા ફૂદી,
આય આય પેમલા આય,
આ તો તારી હાટુ લાડવા લાવ્યો, લાડવા.
લાડવા લાવ્યા?
હા,
પણ તારે તા કોઈ બનાવે એવું છે?
મને આવડે ને તો મેં બનાવ્યા નથી.
તને આવડે એવું છે? તો
હગા વાળા મેકલા હતા, મેં કીધું આની હાટુ લાડવા ને બટકા ને એવું છે તો લેતો જાવ કહું.
પણ પેમલા હગાવાલા મેકલા તો મારી હાટો થોડા લાવવાના હોય, ઈ તારા ખાઈ જવાના હોય, ઈ નો લાવવાના હોય મારી હાટો કઈ.
હા, ઈ તો બરાબર, પણ આ તું શું કરશો? આ દોરા ને સલાડ.
આ એલા પોર નું ઘૂસડું પડ્યું હતું દોરાનું, પતંગ સગાવવાના દોરાનું, તે હવે એને હારું કરું છું, તે પતંગ સગાવવામાં આ વખતે કામ આવે ને એમ.
હા હા, આ પતંગ
પતંગ એલા પોર ના છે લૂંટેલા
એટલે હવે પોરની વસ્તુ થોડી વણ ખંખરવાની, આ વણ તો નવે સલ્લી બધું લૂંટવાનું હોય.
એવું.
હા
પણ એલા અત્યારે હું લૂંટવા જાવ ને તો ઓણ તો બધા હારે એમ કે કોકની વાડીમાં પતંગ પડ્યો હોય તો ના જાવ ને તો વાડી વાળા કે આ પતંગ તો મારું છે, આ અમારું કેવાય, આ પતંગ લેવા એ નહીં આવતો.
હા, હમ,
કોકની ઘેરે જાવ તો ઘરવાળા ના પાડે કે આ પતંગ અમારું છે, આ એ નહીં આવતો. અને ઈ તો વાત હાચી, પણ કોક પતંગ મારી પેલા જોઈ જાય ને તો એમ કે આ પતંગ તો મારું છે, આ પતંગ તું નહીં આવતો આ લેવા, એમ એમ કે છે બધા હારા.
એમ. તો એક મારા મગજમાં એક પ્લાન આવ્યો છે.
બોલ બોલ.
આપણે એક કામ કરવી તો પતંગ લૂંટવાની કમિટી બનાવવી.
હા બોલ બોલ. પતંગ લૂંટવાની કમિટી એવું કરવું છે?
હા, હવ હવ ના વિસ્તારમાં હવ હવ ને ગોઠવી દેવી પતંગ લૂંટવા, અને એવી કમિટી બનાવવી અને છેલ્લે છેલ્લે બધા ભેગા કરી અને પછી આગળ બધા જોવી કે આનું શું કરવું એમ.
હા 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 એમ.
હા,
હા તે હાર વાયલ હરખુડો અને મુખી બે પાસે જાય અને રજૂઆત કરીએ આ બધી.
તો હાલો જાવી.
હાલ
હા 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 હા, મુખી મારું પતંગ લૂંટી ગયા. મારે પછી ગામમાંથી નવું પતંગ લાવવું પડ્યું. હવે કારક મુખી નું પતંગ મારી વાડી આવે ને તો મુખીને પતંગ દેવું જ નથી. હવે ખર્ચો કરાવ્યો.
હરખુડા ભાઈ, આવો.
હા
શું કરો છો આ પતંગ હાર્યા?
હા, જો ને પતંગ ના કાંગરા બાંધો.
કાંગરા બાંધો.
એટલે મારું પતંગ મુખી લૂંટી ગયો.
બોલો મુખી ઈ
હો
તો તમારે નવું લાવવું પડ્યું છે.
હા, ખર્ચો કરાવ્યો અત્યારમાં.
એવું છું?
તો શું કરવું હવે મારે?
મેં વાત સાંભળી છે તું બહુ મોટો લૂંટણીયો છો.
એટલે હું બહુ મોટો લૂંટણીયો છું.
હે
તો નિશાળમાં પેલા પતંગ ઉત્સવ હતો ને, તો એ હું એટલી એટલી પતંગ ના થપ્પા ભેગા કરતો.
હા હા.
એટલે તો આને આપણી કમિટી જોડવો પડશે.
આને પેલો જ છોડી દેવો, આને પેલો સભ્ય તરીકે આને જ રાખો હરખુડાને, કેમ કે આવા થપ્પા બનાવતો હોય એની તો આપણે ખાસ જરૂર છે.
એમ. હા, આપણે ફાયદો થાય
પૂરેપૂરો ફાયદો કરી દે કરી દે.
તો આને વાત કરી દો.
હા,
અમે એક કમિટી બનાવી છે, કમિટી.
એટલે ભલે ને તમે કમિટી બનાવી, એમાં મારે શું છે?
એટલે અમે એવી કમિટી બનાવી છે, પતંગ લૂંટવાની કમિટી.
એમાં મારે શું ફાયદો?
એટલે તું સમજાય તો ભાઈ એને.
એટલે આમાં તારે પૂરેપૂરો ફાયદો છે. હમણાં તારું પતંગ કપાઈને ગયું તો મુખીએ તને પતંગ નો આપ્યું ને, ઈ જો તું કમિટીમાં ભરી તો તારું ગમે ત્યારે પતંગ જાય તો તને તારું પતંગ મળી જશે.
ના ના,
અને મેં વાત સાંભળી છે ઓલો મુખી લૂંટણીયો છે,
એટલે આ મુખી મોટો લૂંટણીયો છે.
એવું છે?
મારું પતંગ એની વાડીએ ગયો તે પતંગ લૂંટી ગયો ને મને ઘઈ ના પાડી દીધી.
હા એવું કર્યું?
હો,
તો આપણે એક કામ કરવી, મુખીને આ કમિટીમાં જોડવી.
હા હા, જોડવો જ પડે એને, એને આવડતો હોય તો જોડાય જ ને ભાઈ.
તો હાલો મુખીની વાડીએ.
હા
મુખીની વાડીએ હું નહીં આવું.
કેમ?
મુખી મારી પતંગ લૂંટી ગયો અને મને ગઈ ના પાડી દીધી, મારી વાડીમાં પગે ન મૂકતો.
એમ કીધું તને?
હો,
પણ એલા મુંજામાં અમે સહી, એટલે તું હાલ અને તારું મનનું સમાધાન કરાવી દઉં, બેયનું સમાધાન. અને તારી અત્યારે પતંગ જે ગઈ ને એની વાડીમાં, એ પતંગ તને અપાઈ દઉં અને આપણે કમિટીમાં બધા ભળી જઈએ એટલે બધાયનું સારું થાય એમાં હાલ.
પણ મુખી પાછો સમાધાન કરશે ને
અરે અમારી ઉપર તો ભરોસો રાખ, હારા હારા સમાધાન અમે કરાવ્યા છે.
તો ભલે, નકર તમારી એરે હું કીટા થઈ જાય પાછો.
અરે એમાં અમારી ઉપર ભરોસો રાખ તું અને હાલ જો પછી તું ઇતિહાસ સર્જવાનો છે આપણે લૂંટવાની પતંગ.
હાલો જાવે મુખીની વાડીએ.
હાલો
હા હા, એટલે વાહ હે, એટલે ખોડાનો પતંગ હારો ચેર્યો છે. હા, એટલે પણ પૂછડું કેવડું મોટું, એવડું મોટું કઈ પૂછડું હોતા છે? હા,
મુખી હો.
એટલે આવો આવો. એટલે કેમ એલા તું આવ્યો?
જો પેમલા મુખી કેમ કે છે?
હાલ હાલ મારી વાડી બારો નીકળ હાલ.
અ મુખી, મને કઈ તમારી વાડીમાં આવવાનો સર નથી થતો.
એટલે પણ મેં તને કીધું છે તું ખેર સુધી મારી વાડીમાં નહીં ગળતો તોય તને નાક કાન છાપ નહીં નીકળ હાલ.
મુખી, હું ના આવ્યો તમારી વાડીએ, યા બે મને લાવ્યા.
એટલે પણ તમને ખબર છે બાંધેલા છે તો હાલે બારો નીકળ, બારો નીકળ.
એટલે પણ મુખી અમારી વાત તો સાંભળો, તમે બે તો ઉધડું રાખ્યું.
હા બોલો શું વાત છે? હા બોલો શું વાત છે?
એટલે આ તમારા ફાયદાની વાત છે.
એટલે અમારા ફાયદા ની કેમ?
હા,
અમારા ફાયદાની વાત?
પેલા તમે સમાધાન કરો પછી વાત કરો.
સમાધાન સમાધાન નહીં થાય ભાઈ, હાલ નીકળતો.
હા,
જો પેમલા, મને ખબર હતી મુખી સમાધાન નહીં કરે.
ના મુખી ફાયદો છે તમારો, મોટો જબર ફાયદો છે, સમાધાન કરી નાખો એમાં શું જાહે તમારું?
એટલે ફાયદો,
ઓ મોટો જબર ફાયદો છે.
એટલે મારો ફાયદો થાય એમ છે.
હા પણ પેલા સમાધાન કરો તો બધું આ તમને કહી.
હા ચાલો ભાઈ આપણે સમાધાન.
મુખી, મારે એમ સમાધાન નથી કરવાનું.
લે જો,
એટલે પણ તમે બે હેઠા પાડો થઈને હું બથોડા ભરો, ઈ કે એ રીતે સમાધાન કરી નાખો ને.
હા બોલ કેવી રીતે સમાધાન કરવું?
મને મારી પતંગ આપી દો પેલા.
પતંગ બતંગ નહીં મળે હે કહી દે એને તું.
એટલે હવે બે રૂપડીની પતંગ ખાટું હું તમે મુખી આમ કરો,
હારું હાલો પ્રેમભાઈ તમે કયો છો તેને પતંગ આપી દઈને સમાધાન કરી નાખીએ, બરાબર ને?
આપી દો. હાલો રેડી ને ભાઈ?
હા
રેડી રેડી પેમલા, તું પછી થોડું કઈ ઘટે.
હા હાલ્યો અંબાવો એને. અને આમ જો, અય આ મેં તને પતંગ આપી છે, આ તું મારી પતંગ આવે તે તું પાછા દઈ જાય તારી વાડીમાં આવે તે.
હા તે હું દઈ જાય, મારે ન જોતી તમારી પતંગ.
હા તો હારું. હવે તમે ઓલે કઈક કહેતા હતા.
હા, ફાયદાની વાત.
હા
એ ભાઈ ફાયદાની વાત સમજાય તો તું.
ના મુખી ફાયદાની મોટી જબર વાત છે. વાત એમાં ઈ છે કે અત્યારે આ ખેર આવે છે અને આ પતંગો બધા કપાઈને કપાઈને બધા જાય છે વાડીએ, ગામમાં, શેરીએ, પણ કોઈ અડવા નથી દેતા. તો એ પતંગ આપણે ભેગી કરી છે અને આપણા પતંગનો ઠડકલો બનાવવો, પણ એની માટે એક કમિટી બનાવી છે, તો એ કમિટીમાં તમને રાખવા છે, ઈ હાટુ આયા આવ્યા છે.
એટલે ટમેટી તો
એટલે ટમેટી નહીં, કમેટી કમેટી પતંગ લૂંટવાની.
ઓલી કમેટી ઠેક એમ કયો ની કમેટી કરવાની છે એમ
હા, એમાં તમને લેવા છે અમારે.
એમાં?
હા, પતંગ લૂંટવા માટે.
એટલે પણ પતંગ લૂંટી લૂંટીને તો હું ન સકાવું.
એટલે પણ તમે સકાવો વાત હાચી તમારી, પણ તમારા ખેતરે કદાચ એક પતંગ આવે કે બે પતંગ આવે અને અમે લૂંટી હોય હો હો બસો બસો ઈ, એટલે ઈ હાટું કેવી છે.
એટલે એ હાસુ તારું. હા એ હાસુ.
તો તમારે રહેવું છે કમિટીમાં?
હા તે આપણું નામ લખી નાખો.
લખી નાખ્યું તમારું નામ.
હા, નામ લખી નાખો.
પણ જો તમારે અહીં તમારી વાડીએ રહેવું પડશે.
મારી વાડીએ?
હા, અહીંયા જે પતંગ આવે ને એ તમારે લૂંટીને અહીંયા ભેગા કરવાના.
હા હા,
પછી આ એની વાડીએ રહે, જે પતંગ આવે એ ભેગા કરશે.
પણ એ પાછો દે હે ને, હજી નથી મને વિશ્વાસ આવતો.
એ તો ખરી જ ને. અમે અહીંયા કેવા બેઠા મુખી, હું ગામમાં લૂંટે અને આ ભાઈ સીમમાં રહે.
તો વાંધો નહીં. હા તો સારું.
જેટલા પતંગ લૂંટો હાંજે એ અમે બે હાંજે આવીને લઈ જાવ.
સારી દિશા એટલે તો સારું.
હા, હાંજે આવીને અમારે બેને લઈ જવાના. એમ કરતા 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 જે દી ખેર આવે તે દી આપણે ભાગ પાડવાનો.
એટલે એ ભાગ પાડો તો પછી લેવાય જવા ન પડે ક્યાંય.
હા હા, પછી વેચી લેવું.
હે, અને સકાવી બપોર. હા, પછી વેચી લઈ તો સારું લે.
હા, બરાબર ને?
હા
એટલે ખેર નો એક દી આડો રહે તે દી આ બધું કરવાનું છે.
હા, તે કોઈ વાંધો નહીં, આપણું નામ લખી નાખજો તમ તારે.
તો તમારું નામ લખાઈ ગયું.
હા તે સારું, હાલો.
હા, તો પછી મળશું હવે મુખી.
હા તે સારું.
તો જય માતાજી.
હા, જય માતાજી.
ભૂલાય ન જાય પાછું.
અરે નો ભૂલાય.
હું હારું નીણ વાઢવા આવ્યો છું, પણ ઓલા બે પતંગ શકે છે. પતંગ કપાય ઈ પેલા નીણ વાઢી લેવી છે. હે, કટ્ટા લાગ્યા? હે, હા લે પતંગ કપાણું. આગળ મારી વાડી બાજુ આવશે. એ આવ્યું આવ્યું આવ્યું, એ પકડી લઉં પકડી લઉં. હા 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 ભાઈ, પતંગ મેળ આવી ગયો આજ તો. હવે એક કામ કરું, પેલા નીણ વાડી લાવ ને પછી પતંગ લૂંટું. જોઈ તો લો પતંગ ના આવતું. હે, પાછા કટ્ટા લઈ ગયા. હા, એટલે પાછું કપાણું, મારી વાડી બાજુ જ આવે. હું એ પકડી લઉં પકડી લઉં. હા, બે પતંગ આવી ગયા બાકી. અહીંયા તો પણ બહુ પતંગ આવે હો. હવે તો મેળ આવી જાય. હવે તો નીણ પછી વાડી, હવે તો નીકળ્યા પતંગ જ લૂંટવા છે. હે, પાછા કટ્ટા લઈ ગયા. હે, પતંગ કપાણું, આ મારી વાડી બાજુ જ આવે. હું એ આવ્યું આવ્યું આવ્યું. અરે લૂંટી લઉં. ઓય, ત્રણ ત્રણ પતંગ, મેળ આવી ગયો આજ તો. હવે ખીર હારી થાહે.
આ કઈ સગુના લાગ્યા પણ મકાન કપાતું ને. એટલો બધો પાકલ દોરો હશે. એ આવ્યું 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 આવ્યું. એટલે એ ડાયરેક્ટ આવી ગયું. પણ એ દોરો બોરો બધું આવ્યું હોય. હાલ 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 આવી ગયું. એક તો આવ્યું, હજી લાગે જ છે હો. હા, અને મૂકી દઉં. પટ્ટા લાગે ક્યાં લાગે? હા, એલા હા, કપાણું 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 પાકું. આવ્યું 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 આવ્યું.
આપણે ત્રણ ત્રણ પતંગ થઈ ગયા.
પેલા હાંજ પડવા આવી તો આ એકે પતંગ આવ્યું નહીં. હા, તમે જોવો, કોઈએ ન લૂંટ્યું હોય ને એ રીતનું લૂંટવું છે. બધા સાદી રીતે લૂંટે, મેં ઝાડું બાંધ્યું છે, ઝાડેથી લૂંટવું છે. એટલે એટલે લાગે લાગે લાગે, એ લાગે લાગે, આગળ આવે એટલે લૂંટી લેવું છે. હે લાગે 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 લાગે, હે લાગે લાગે લાગે, હે એ આવ્યો, એ એ એ એ એ આવ્યો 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 આવ્યો, લ્યો આવ્યો. અરે વાહ, આ ઝાડું કામ કરી ગયું લ્યો. આવી રીતે લૂંટાય, ઓલા બધા થોડી થોડી તૂટી જાય. મેં તો આ એક પતંગ લૂંટ્યો, હવે આપણથી બીજું લૂંટાય એમ નથી. આ એકે તો મોજડી પડી જાય. ઓહો હો, આખો દી વીયો જો. એ માંડ એક પતંગ અહીંયા આવી લે.
મુખી બેઠા છે ને હો.
એટલે આવ્યા હરખુડા.
કેટલાક પતંગ લૂંટ્યા?
એટલે આ એક લૂંટ્યું ત્યાં.
મેં તો ત્રણ ત્રણ લૂંટ્યા, ત્રણ ત્રણ.
ત્રણ લૂંટ્યા તે.
હો.
એટલે પણ તારે વાડી પાસે રહી જ નહીં, ગામ પેલા પાસે, એટલે તારે અહીંયા પતંગ ઝાઝા આવે. અને આ તારી વાડી વટીને મારી વાડી, તો તું મારા ભાગમાં આવવા દે.
એ હાસુ,
તો એ આવે ને, આ તું બપોરે ખાવા ગયો છે ને, તો એ આ પતંગ આવી ગયેલી છે અહીંયા.
એ હાસુ મુખી તમારું.
નકર તું અમારા ભાગમાં આવવા દે.
હે મુખી, ઓલા એ કેટલા પતંગ લૂંટ્યા હશે?
એટલે હા, એ હજી આવ્યા ને હો, એને ઝાઝા લૂંટ્યા છે તો જ વાર લાગી હોય.
મુખી ગામમાં બહુ પતંગ આવતા હતા.
એમ તો એ ઝાઝા લાવશે
તો મને એમ લાગે કે થપ્પો કરીને આવશે ઈ.
એમ.
લા મુખી હો,
એટલે આવો આવો, એટલે આવો આવો ફુદીભાઈ.
કેમ પતંગ જુઓ, તમે કેટલા લૂંટ્યા?
એટલે વાહ, ઘણા પતંગ લાવ્યા. એટલે કેટલા કેટલા લૂંટ્યા?
લા મેં ચાર, હા ચાર પતંગ લૂંટ્યા.
હે હે એમ?
મેં બે લૂંટ્યા. હા,
એટલે પણ આને ચાર, આને બે, એટલે એને ઝાઝા લૂંટ્યા હો.
તમે પણ કેટલા લૂંટ્યા?
એટલે આ મેં એક લૂંટ્યું.
એક જ તે.
હા,
એ હરખુડા.
મેં તો ત્રણ ત્રણ લૂંટ્યા, ત્રણ ત્રણ.
હા લે, આયા ત્રણ લૂંટ્યા, આયા એક લૂંટ્યું, એમ કેમ?
એટલે પણ મારી વાડી આખી રહી કે નહીં, અને આને તો ગામ પાસે વાડી છે, એને વધારે આવે, મારે ઓછું આવ્યા.
હા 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 લે, અમે તો ત્રણ ને ચાર ચાર લૂંટ્યા, પાંચ પાંચ ને એક ઉકુન બબે લૂંટ્યા.
હા
મેં મુખી, મને કઈ ગડબડ લાગે છે.
હા કેમ?
ગામમાં તો બહુ પતંગ જતા હતા ને આવડા એ બબે ત્રણ ત્રણ કેમ લૂંટ્યા છે?
એટલે પણ એમ તો મને લાગે છે.
મને એમ લાગે કે અડધા એને ઘરે મૂકી દીધા છે.
એટલે એ તારી વાત 100% હો. આમાં કઈક સેટિંગ કરી લાગે છે આવડો છે.
આપણે કઈ કરવું જોઈએ હવે, આપણે કઈ કરવી હવે.
હે, તું ધીરજ રાખ, હું આગળ બધું કરું.
એલા હું કર કરો છો?
એટલે કાંઈ નહીં ફુદીભાઈ, એમાં શું છે, એને હું પૂછતો હતો, મેં કીધું દોરી બોરી લૂંટી કે નહીં એમ.
હા ના તો બીજો કઈ તો નથી ને?
નહીં નહીં, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં.
સારું લાવો પતંગ, હું તમને બધાને ભાગ પાડી દઉં. લાવો.
એટલે એમ તે તું ચાલી ભાગ પાડતો હતો.
હો
અહીંયા હું ગઢ બેઠો ત્યાં સુધી જવાનને થોડો ભાગ પડે.
તો
લાવો લાવો, હું હરખા ભાગ પાડી દઉં.
તમે ભાગ પાડશો?
હા લે તો.
હા લ્યો લ્યો, પાડો
હા મુખી, કમિટીમાં જોડાણા ત્યાં મજા આવી ને?
એટલે એ ફુદીભાઈ હારું હો.
કેટલા પતંગ હવે ભાગમાં આવશે?
એટલે પણ એટલે તમે જોવો પછી તો સતાવીએ, લેવા જ ન પડે.
હા હવે ભાગ પાડો હાલો.
લ્યો લ્યો મુખી પતંગ.
હા ઠીક, હારું ફુદીભાઈ,
પાડો ભાગ.
હા
આની પાસે તમે ને પ્રેમભાઈ બે બે હાલો, બધા થોડા થોડા આગા આગા બેહો ને, બે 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 થોડા થોડા આગા.
બે પેમલા બે આગો આગો બે. હા હા
તને લાગે ને કે આ પતંગ લૂંટવામાં કઈક સેટિંગ કરી ગયા છે? હે, હાલ આપણે બે ભાઈ ગયા. હાલ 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 હાલ.
એટલે એ ક્યાં ભાગ્યા?
જાવા દે જાવા દે, પતંગ લૂંટવા જતા છીએ.
એટલે પતંગ લૂંટવા ને જતા, એ આપણને લૂંટીને જાય છે. હા
એવું છે તો ધોડ ભાઈ, પતંગ પતંગ ધોડ પેમલા ધોડ.
છોડ છોડ છોડ. એટલે હું છું, એટલે તો આઘા નીકળી જાય ઈ.
ત્રણ ભૂખી ગયો. ઓહો એલા પેમલા, વાલા ઘડી આપણે એનો ગાળિયો કરી જાય ને, આ વખતે ઈ આપણો ગાળિયો કરી જાય પેમલા, એવું લાગે.
હા એટલે ઈ વાત તારી હાચી હો. આ બેનું સમાધાન ન કરાય હોત તો સારું હોત.
હા પેમલા.